ગુજરાત સરકાર દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા સેવા પખવાડિયાના ભાગરૂપે આજે દિયોદરમાં એક મહત્વપૂર્ણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. દિયોદર કચેરી દ્વારા વીજ સુરક્ષા, સલામતી અને ઉર્જા બચાવો કાર્યક્રમ હેઠળ એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં બિનજરૂરી વીજ ઉપકરણોનો ઉપયોગ ટાળવા અને વીજ અકસ્માતોથી બચવા માટે જરૂરી સાવચેતીઓ અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આ રેલી દિયોદર વીજ કંપની કચેરીથી શરૂ થઈને મેઇન બજાર, આદર્શ હાઈસ્કૂલ અને પોલીસ સ્ટેશન રોડ થઈને પરત કચેરી પહોંચી હતી. આ રેલીમાં વીજ કંપનીના કાર્યપાલક ઇજનેર એમ એમ શેખ, જુનિયર ઇજનેર સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને લાઇન સ્ટાફના કર્મચારીઓ જોડાયા હતા. રેલીની શરૂઆત પહેલા વીજ કંપનીના તમામ કર્મચારીઓએ હેલ્મેટ પહેરીને સલામતીના શપથ લીધા હતા. કાર્યપાલક ઇજનેર એમ એમ શેખે સ્ટાફને વીજ સુરક્ષા અને જાળવણીની બાબતો પર માહિતગાર કર્યા હતા. આ જ કાર્યક્રમ દરમિયાન ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી પાલનપુર દ્વારા દિયોદર કચેરીના પેટા વિભાગીય નાયબ ઇજનેર એમ એમ શેખને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમણે કુદરતી આફતના સમયે ખોરવાયેલ વીજ વિતરણ વ્યવસ્થાને પૂર્વવત કરવા બદલ કરેલી ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ અંગે કાર્યપાલક ઇજનેર એમ એમ શેખે અને અન્ય અધિકારી એસપી અંસારીએ શું કહ્યું તે સાંભળીએ.
સરકારશ્રી દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડાનું આયોજન કર્યું હતું. એના સંદર્ભે પાલનપુર વર્તુળ કચેરી અને રાધનપુર વિભાગીય કચેરી ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આજ રોજ સેફ્ટી અને સોલરના ઉપયોગ માટેની રેલીનું આયોજન કર્યું છે અને સુરક્ષા માટે અમે લોકો આજે રેલી કાઢી રહ્યા છીએ, જેમાં દિયોદર 1, દિયોદર 2 પેટા વિભાગીય કચેરીઓના વિસ્તાર તેમજ રાધનપુર વિભાગીય કચેરીના અંતર્ગત આવતા વિસ્તારોમાં અમે આજે રેલી કાઢી રહ્યા છીએ.
સાહેબ, જે અતિવૃષ્ટિના કારણે આપનું સન્માન કરવામાં આવ્યું છે, શું કહેશો?
7મી તારીખે જે વાવાઝોડાની અસર થઈ હતી અને જેમાં આપણા બધા ગામડા બંધ થઈ ગયા હતા, એના સંદર્ભમાં આપણે 8, 9 અને યુદ્ધના ધોરણે આપણે જે કામગીરી કરી તેની સરકારશ્રી દ્વારા અને માન્ય કલેક્ટર સાહેબ અને અમારા એમડી સાહેબે સન્માન દરેક નીચેના સ્તર સુધી સન્માન કરવામાં આવ્યું હતું, એનું પણ આજે અભિવાદન કરાયું.
2025થી 2/10/2025 સુધી સરકારશ્રી દ્વારા વિભાગીય કચેરી તેમજ વર્તુળ કચેરી દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વીજ બચતને કેવી રીતે અટકાવી શકાય, વીજ સલામતી તેમજ ગ્રાહકોને વીજ અકસ્માત ન થાય તે માટેનું આયોજન કરવામાં આવેલું હતું, જે અમે આજ રોજ દિયોદર વિભાગીય પેટા વિભાગીય કચેરીથી રેલીનું આયોજન કરી દરેક ગામડાઓમાં જનજાગૃતિ લાવવા માટેનું આયોજન ગોઠવેલું છે.